વિજય બાપુ હતા એ આજ ladies અત્યારે જે વિરોધ માં ચાલે છે એજ ladies સાથે દસ બાર વર્ષ પહેલા કાબતરું પકડાયું હતું અને જીવરાજ બાપુ હતા ત્યાર વાત કરું છે બરાબર ત્યારે વિજય બાપુ ત્યાં ચાપરડા ગામ છે સતાધાર પાસે બરાબર ત્યારે મારા મામા નરેશભાઈ ટાક

ત્યાં સુધી ગાડી થી ઉતારવાના છે તાની માટે શું procedure કરાય મને કયો જો સાહેબ મારો તો વિજય બાપુ છે ને હા એક જ ડખો છે બરાબર કે એને ઓલા લોકો ને ધંધો લઈ લીધો બરાબર બરાબર અને હું એના માટે જ લડું છું પણ અત્યારે તમારા જેવા મિત્રો પછી એની બધી પોલ ખોલતા જાય છે બરાબર હું સમજ ની વચ્ચે મુકતો જાવ છું એટલે આ પછી ધીમે ધીમે કરતા આપડે સોશિયલ મીડિયા થી લઇ મીડિયા media સુધી પોકી ગયું બરાબર પણ હજી તો એવું જ કે છે કે આ બધા આધાર પુરાવા વગર ના ખોટા આક્ષેપો છે અરે આધાર પુરાવા માણસ આવીને બોલે court ની સામું બોલે તો judge માન્ય કરે છે એતો બોલે જ ને બરાબર court ની સામું બોલે તો judge માન્ય કરે છે તો તમે judge મોટા થઈ ગયા કે તમારા આધાર પુરાવા જોઈએ ના એટલે આપડે એ ભાઈ અત્યારે એવું કે છે બીજી એટલે હું એમની જ વાત કરું તમારી વાત નથી કરતો ઈ આધાર પુરાવા માંગે મેં તો જો મેં એવું કીધું જયારે media માં એવું કીધું ને કે આ પાયા વિહોણા આક્ષેપો છે બધાય, તો media માં કોઈ એકે તો પ્રશ્ન પૂછ્યો તો કે આ જે વાત ચાલી રહી છે બરાબર ઈ આ જે વિવાદ થયો એની પેલા તો અહિયાં હતા જ સત્તા દર માં ગાયબ થઈ ગયા છે તો થોડા દિવસ પેલા ની દેખાડો એટલે ખબર પડે કે ગીતા કઈ ઓફિસમાં આવીને આવી ને બેસે છે બરાબર પણ હવે media વાળા એ આ પ્રશ્ન શા માટે નો પૂછ્યો ઈ તો આપડે એક વિચારવા જેવી વાત છે મારે ઈ વિરોધ છે બીજો ઈ વિરોધ છે કે આપડે સત્તા જઈએ હાલ બરાબર, બાજુ માં જીવરાજ ભવન બનાયુ છે સાહેબ બરાબર તો ન્યા જીવરાજ ભવન છે કે hotel છે એ મને ખબર નથી પડતી એટલે ન્યા હું છે પાછુ ન્યા એ વાંધો ઈ છે કે આપડે ન્યા રોકાવાનું કીએ બરાબર છે ticket ના તમને નો મળે ન્યા ઓળખાણ લઈને જવું પડે ને તો જ મળે હા બરાબર આપણે બીજો વિવાદ ઈ છે કે hotel છે કે જીવરાજ ભવન છે કે આપડે આપડા સંતોએ બનાવ્યું હોય બરાબર છે તો માણસ ને ઉતારા માટે બનાવ્યું

અને રાજકોટ થી ત્રણ વાર તેથી એને એમ કીધું કે આજ પછી હવે આ વસ્તુ નઈ થાય બરોબર છે એટલે તે તો થોડાક દિવસ હાલ્યું હતું પછી કે પાછું નથી આયલું હવે આયના જે પ્રમુખ છે ને ઠેકડા મારતા એને અમે કેવાના છે કે તમે આપણે હારે ગયા તા અને તમે એની બસ કેતા તો નકામ જગ્યા ની પથારી નહિ કરો આની હાટું છે બરાબર છે આ નાઈટ નો દીકરો ભલે રહ્યો ભલે નાઈટ નો દીકરો છે તો કઈ ખરાબ કામ કરે ને જગ્યા ની પથારી કરે તો આપણે એક ધંધો નથ કરાતો જે સો ની વાત છે ને ભાઈ હમ આપડે કરાતું જ નથી ને આપડે જે આ ભલે નાક દીકરો તો નાક દીકરો ખરાબ કામ કરે છે ને જે વસ્તુ ખરાબ જે આટલા વર્ષોમાં માં કોઈ નામ ખરાબ નથ નામ ખરાબ કરતો હોય તો એને સપોર્ટ support નો દેવાય નો જ દેવાય ને હમ જે બધા છે ને જે ઓલા આવે છે ને દેવા જાય છે ને એટલે અમે બોલાવાના છે હવે તમે બધું બંધ કરો ને રાજુ ને જેટલા ભેગા કેતા ને વચ્ચે બધા અમુક ને બોલાવે

અને એ લોકો પાસે સબૂત છે કે વિજય ભગત ની પ્રેમિકા દસ વર્ષ જૂની છે અને દસ વર્ષ જૂના એના ગાંડ છે અને હજી એના અંધ ભક્તો અમુક એના માનવા તૈયાર નથી કે મારા વિજય ભગત સાચા છે સારા છે એટલે ભાઈ દસ વર્ષ જૂનું બહાર આવે છે તો હવે તો સુધરો હવે તો તમે માનો કે તમારા વિજય ભગત જે કેવા છે અને આ બધું કાંડ સામે એવું છે અને ન્યૂઝ વાળાને ખાસ સવાલ કે ન્યૂઝ વાળા તમે કેચર કરજો કે આ ગીતા વ્યાસ કોણ છે ને ગીતા વ્યાસ અત્યારે અંડરગ્રાઉન્ડ કેમ છે ગીતા વ્યાસ અત્યારે ગાયબ કેમ કરી દીધી છે